જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મારા વહાલા દર્શક મિત્રોને Rekha Radadiyaના સ્નેહભર્યા નમસ્કાર. મિત્રો, આજે વાત કરવી છે બદલાતા માણસ વિશે. આજે માણસમાંથી માનવતાપણું મરતું જાય છે. એવું નથી કે માણસ પાસે હૃદય નથી, પણ હૃદય હવે માત્ર ધબકવાનું સાધન બની ગયું છે. દિલથી નહીં, દિમાગથી ચાલે છે સંબંધો. સંબંધો પણ હવે દરેક ભલાઈની પાછળ પૂછાય છે કે મને શું ફાયદો થશે. આજે માણસ પડી ગયો હોય ને તો હાથ આપવાને બદલે પેલા ફોટા પડે છે. આજે નાનકડી ભૂલમાં માફી નથી મળતી અને મોટા ગુના કરનારને પણ લોકો હીરો માને છે. શું કહું મિત્રો, આજના સમયમાં મશીન આગળ વધી શકે, ટેકનોલોજી આગળ વધી શકે, પણ જો માનવતા પાછળ રહી ગઈ ને તો સમજજો કે આપણે જીવતા હોય તેમ લાગે, પણ અંદરથી તો આપણે મરી ચૂક્યા છીએ. આજનો માનવી મશીનથી નહીં પણ ઝડપી બનવાનો પ્રયાસ કરે છે. એમાં માનવી આગળ તો વધી જાય છે, પણ એમાં જીવ મરતો જાય છે. ફક્ત શરીર જીવે છે. આજકાલ માણસ સવારે ઉઠે છે ને મશીનની જેમ દોડે છે, પૈસાની પાછળ, નામની પાછળ, દેખાવની પાછળ, પણ ખુદને ભૂલી ગયો છે. પહેલા ઘરમાં માણસો હતા, વડીલોના સંસ્કાર હતા, સવારે નાહી ધોઈને પૂજાપાઠ થતા, વડીલોના આશીર્વાદ લેવાતા અને ઘર છે તે ભર્યું ભર્યું લાગતું. અને હવે તો દિવાલોમાં વાઈફાઈ લાગે છે, લાગણીઓની જગ્યાએ રિસાર્જ છે. જે મિત્રોને માનપાન આપવામાં આવે છે, પણ માતા પિતાને માનપાન આપવાનું ભૂલાતું જાય છે. અત્યારે મોબાઈલ પર નવા નવા સંબંધો બનાવાય છે, તેના માટે કલાકોનો સમય મળે છે, પણ રિયલ સંબંધો ભૂલાતા જાય છે. અત્યારે લાખો લોકો મોબાઈલમાં સાથે હોય છે, ઓનલાઈન હોય છે, પણ દિલ ખાલી. માણસ માણસ વચ્ચે વાતો તો થાય છે, પણ દિલના સંબંધો નથી. હવે તો માણસ મર્યા પછી પણ રડવું નહીં આવે, કારણ કે અત્યારનો માણસ અંદરથી ખાલી થતો જાય છે. અત્યારે જીવતા પણ કોઈ તકલીફમાં હોય ને તો પણ કંઈ ફેર પડતો નથી. બધાને ફક્ત પોતાનું રહેવું છે, બીજાની લાગણી, દુઃખ, તકલીફ હવે કોઈને ગમતી નથી. દરરોજ લોકોને મળીએ છીએ, પણ સાચો માણસ હવે ભાગ્યે જ જોવા મળશે. અત્યારના માનવી એવા બની ગયા છે કે જ્યાં ગરીબનું દુઃખ મજાક બને છે અને ધનિકનું પાપ પણ સફળતા કહેવાય છે.
અત્યારે લોકોના ઘરો મોટા થાય છે, પણ હૃદય નાનું થઈ ગયું છે. અત્યારે મહેમાન આવે તે પણ કોઈને ગમતું નથી. પહેલાં મહેમાન આવે તો ભગવાન સમજતા. આજનો માણસ ઇન્સ્ટાગ્રામ પર હસે છે, પણ અંદરથી એ ધીમે ધીમે મરી રહ્યો છે. જીવન જીતવાની દોડમાં હવે માનવતા બસાવવી પડશે, નહીતર ભવિષ્ય એવું આવશે જ્યાં માણસ હશે પણ માણસપણું નહીં હોય, મોબાઈલ હશે પણ સંપર્ક નહીં હોય, ઘરો હશે પણ સંતાનો નહીં હોય, ભોજન હશે પણ સાથે બેસીને જમવાવાળું કોઈ નહીં હોય. આજે પણ જો આપણો જીવ જીવે છે ને, તો એમાં થોડી માનવતા દાખલ કરીએ, બીજાને ખુશી આપીને હસવાનું શીખીએ. માણસ બનવું સહેલું છે, પણ માનવી બનવું મુશ્કેલ છે. પણ એ મુશ્કેલી જ આજની સૌથી મોટી પૂજા છે. એક દિવસ આવશે કે જ્યાં આપણું નામ નહીં, ફક્ત નિશાની રહેશે. એ નિશાની કેવી હશે એ આપણે આજથી લખવી છે. તો ચાલો મિત્રો, પેલા જેવી વાતો પાછી લાવીએ, પેલા જેવી લાગણી પાછી લાવીએ, જ્યાં માણસ પહેલાં માણસ હોય, પછી કોઈ ધાર્મિક, રાજકીય કે ધનિક હોય. ચાલો જીવનને ફરી માનવ તરફ લઈ જઈએ. જીવન એવું જીવો કે લોકો યાદ કરે, નહીં કે ફરિયાદ કરે. માનવ જીવન છે અણમોલું, તેનું જતન કરીએ, તેને સંભાળીએ, તેની અંદરની માનવતાને મરવા ન દઈએ. ભગવાને માનવ તરીકે જન્મ આપ્યો છે ને, તો જીવનને સુગંધિત બનાવીએ અને જગમાં સુગંધ પસરાવીએ. આ વધતી જતી ટેકનોલોજી આગળ માનવતાને હારવા ના દઈએ, પણ ખરા માણસ બનીને માનવતાને જીતાડીએ. Rekha Radadiyaની વાત કેવી લાગી તે કમેન્ટમાં જણાવજો. ભગવાન બધાને નિરોગી રાખે, સુખી રાખે તેવી પ્રાર્થના. સ્વસ્થ રહો, મસ્ત રહો, હસતા રહો અને હસાવતા રહો. ધન્યવાદ. જય માતાજી.